વર્ષે ધોરણ દસ અને બારના પરિણામ બાદ વિદ્યાર્થીઓ આવકનો દાખલો અને જાતિનો દાખલો કઢાવવા માટે જતા હોય છે. દર વખતે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે, જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ દાખલો કઢાવવા માટે કલાકો સુધી લાંબી લાઇનમાં ઊભા રહેતા હોય છે. આજે પણ કંઈક એવી જ સ્થિતિ ઊભી થઈ. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ વહેલી સવારથી કતારમાં ઊભા રહીને પરેશાન થયા હતા. જોકે ગઈકાલે ધારાસભ્ય કાનાણીએ કલેક્ટરને આ મામલે પત્ર લખી ઝડપથી દાખલાઓ મળે તેવી વ્યવસ્થા કરવાની રજૂઆત કરી હતી. આજે સવારે કાનાણી પોતે સ્થળ પર પહોંચી સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
છેલ્લા ઘણા દિવસોથી વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીને જાતિનો દાખલો અને આવકનો દાખલો કઢાવવા માટે જે મુશ્કેલી પડી રહી હતી તેની ફરિયાદ મળી હતી, જેને લઈને કુમાર કાનાણીએ ગઈકાલે કલેક્ટરને પત્ર લખ્યો હતો અને ઝડપથી દાખલાઓ મળે તેવી વ્યવસ્થા કરવાની રજૂઆત કરી હતી. ત્યારબાદ આજે સવારે ધારાસભ્ય કુમાર કાનાણી પોતે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે તેનું નિરીક્ષણ કર્યું હતું. કુમાર કાનાણીએ જણાવ્યું કે આજે હું પોતે સ્થળ ઉપર આવ્યો છું. હું જોવા માંગતો હતો કે ગઈકાલે મારી કરેલી રજૂઆત બાદ વ્યવસ્થામાં કોઈ ફેરફાર કર્યો છે કે કેમ. લોકો તડકામાં ઊભા ના રહે તેના માટે મંડપની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને પાણી પણ તેમને મળી રહે તે પ્રકારની વ્યવસ્થા આજે કરવામાં આવી છે. વધારાની બારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મામલતદાર પોતે અહીંયા હાજર છે અને ઝડપથી લોકોને આવક અને જાતિના દાખલા મળી જાય તે પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક મામલતદાર અને બે તલાટી આજે હાજર છે. ચાર બારીઓ શરૂ કરવામાં આવી છે.
કાલે મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી, લાંબી લાંબી કતારો લાગી હતી, એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. મારા પત્રની કેટલી અસર થઈ છે, કંઈ સુધારો થયો છે કે કેમ, મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી છે કે કેમ, દોડતું થયું છે કે કેમ, એ જોવા માટે, તપાસ કરવા માટે આજે હું અહીંયા આવ્યો હતો. લોકોને પૂછપરછ કરી છે, લોકોમાં ખૂબ જ સંતોષ છે કે કાલે ગઈકાલે તમે રજૂઆત કર્યા પછી ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારો થયા છે. આજે મંડપ નખાઈ રહ્યો છે, પાણીની વ્યવસ્થા થઈ રહી છે, બે તલાટીઓ હાજર છે, ચાર આવકના દાખલા માટેની ચાર બારીઓ ખુલી ગઈ છે, જે એક બારી હતી, મામલતદાર પોતે અહીંયા હાજર છે. એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે.
વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા રજૂઆત કરવામાં આવી અને તેના કારણે પરિસ્થિતિમાં સુધારો થયો, પરંતુ અન્ય કેન્દ્રોની સ્થિતિ હજી પણ યથાવત છે. લોકો ત્યાં હાલાકી ભોગવી રહ્યા છે, પરંતુ સ્થાનિક નેતાઓ અને ધારાસભ્યો હજી કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે.
પોતાના મતવિસ્તારના લોકોને પરેશાન થતા જોઈ કુમાર કાનાણીએ રજૂઆત કરી તો તેમના થકી કામ સરળ થયું, પરંતુ અન્ય ધારાસભ્યોને જાણે પ્રજાની પીડામાં કોઈ રસ ન હોય તેવું જણાઈ રહ્યું છે. એક પણ ધારાસભ્ય કે નેતા દ્વારા પોતાના નાગરિકોને સુવિધા કેન્દ્ર કે મામલતદાર ઓફિસમાં ઝડપથી કાર્યવાહી થાય તેના માટે રજૂઆત કરવામાં આવી નથી. તેના કારણે અધિકારીઓ પણ ગોકળ ગાયની જેમ કામ કરી રહ્યા છે અને લોકોને પીસાવવું પડી રહ્યું છે. ધારાસભ્ય જાગૃત હોય તો તેમના વિસ્તારમાં અધિકારીઓ પણ સારી રીતે કામ કરે, પરંતુ અહીં જો જાણે ધારાસભ્યો અને નેતાઓને કંઈ પડી જ નથી. લોકો ભલે ધોમધખતા તાપમાં કલાકો સુધી નાગરિક સુવિધા કેન્દ્ર ખાતે જઈને પોતાના જાતિના અને આવકના દાખલા મેળવે, સ્થાનિક નેતાગીરીના અભાવને કારણે લોકો વધારે પરેશાન થઈ રહ્યા છે.